હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. ઓહો, લા છોકરા, છો ગયા
હે? ઓ બેઠા હા.
વકણ શું કરતા હતા કણ?
હું બેઠા તા.
એવું ક્યાં લુંડા ઠારે હતા?
તમે એક વાત કીધેલી, તમને યાદ આ?
પેલા હોભળ મારી વાત, પછી તારી વાત હોભળું હું યાર.
હું
આપણે લેબુડી જા અને લેબુ વેણી ના છોડા.
આટલા બધા વેણા તો હા.
એવું હે?
તાન
પણ તમે બીજું કામ કરવું પડશે હજુ.
આ ચશ્મા ને બસમાં તો પહેરો હો.
લે લાઈની આ મોતિયા તું એ છો એક તો પેલું કરી.
તો બેહીને શું કરીએ? અમે તો બેઠા નહીં કશું કોઈ કરવું.
તું કહેતો તો હવે કે
તમે કીધું તું બાપએવા બેટા અને વડએવા ટેટા. તમે બેઠલા અમે ના બેહીએ.
લે અમાર છોકરો બહુ બેઠો હતો ને એટલે અમે ઊંઝતા.
હા તો અમે તો કઈ નહીં.
હવે હવે
તમે કીધું કે બેઠા, અમે બેઠા.
અરે બાપએવા બેટા તો ખાલી પેલા ગીત બહાર પાડી તું યાર.
તો અમે અમને બેઠા બેઠા બધા લ્યા તો બેસી જાય. બે વચ્ચે
ઓહો, મારે બે વિશાલ આપણને બોલાવવો પડશે.
બોલાવો તાન વિશાલા
કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, મળે એવા ટેટા એને બાપ એવા બેટા રે.
બેટા
બાપ તો લેબુ વેણવા અમન મેલા રે, બાપ તો લેબુ વેણવા અમન મેલા રે.
એ ગીત નહીં ગાવું.
ચા પીને મારા જીવરો ખાટલામાં ઉઈ જાય છે.
આ તો હું રોજ ઉઠીને જોઈ જાય કામ કામ નાખો આમ તમે એક બે
લે લેબુ વેણવા જાની યાર, તો વાવડ એક્ટિવમાં ઉતરી જાય.
નહીં જાવ ઉજા હું કર લઈ.
ઓહ, આ તો મારો બાપનો બાપ થઈને આવ્યો બટા.
તમે કીધું કે કોઈને મોનથી બોલાવાનું નહીં, તમને નહીં બોલાવવાના.
બાપ એટલે યાદ રાખજે, હજુ બદલાનો નહીં બટા. ખાઈ દસમા કે દઉં
તમે કીધું તું કે કોઈને મોનથી નહીં બોલાવાના, નહીં બોલાવા. તું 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 એ કઈ કરભી નો હા.
એ કઈ બોલા ને પણ પડ્યા પણ પણ જેવા વાત આ તો ખબર હે તમારી. મારા જીવનો તો કઈ મને કે તું તું લે તું તું ચોક્કસ કરી આવું ના આવું યાર.
બાપા કીધું કોમ નહીં કરવું, આ તો બેસી જ રહેવું.
ઈ બે જતા આપણે બે
હો એ
ઓય ઓય, લેબુ મેલ, લેબુ ને લીધા બોલે,
ચમ અંદર આવ લે, ચમ અંદર આવ્યો?
અંદર તો તમારું ખેતર હ.
લેબુ ને લીધા.
તા બાપાનું છે તે હે અરે તા બાપાની લેબુડીઓ હે.
આ તો કઈ હોય ખેતરમાં ઉજી એટલે લેવા આવ્યો કોઈ.
ભાઈ આ ભાઈ નાખી દો દાડ આબા નહીં છે તમે બે ત્રણ માં કને પૂછીને આવો.
એમ તો લે આપું લે આપું.
એ ઉપર આમ કર
આ બારી રે.
ઉપર આમ હેટ ઉપર
તે આવો ગામમાં.
ખાય તો લેવાનું કહેવાનું નહીં.
આવશો
લે આવો તાર હાલે હેડો ખબર પડે.
અમે હોજે આવું.
જા લે વહી આ
હેડો ખબર પડે.
એ હું હા હું હા બધું.
હું અરે રમણ.
હું અલા દાઢિયા તારે.
ઓ તારી,
આ બાડી હોય એની આવો.
હું ડબલ બેટરી બાડિયા
કનું છોકરું લ્યા તું?
કનું દેખાવું?
મેઠિયાનું.
ઓય.
મેઠા ભા કહેવાય, મેઠિયો ના કહેવાય.
એ
મેં તમ કઈ
મેઠા ભા.
એ એ ઉભો રે. ઓય, એને મેઠિયો કીધો, શું થઈ ગયું? તું એ મને શું કીધું હાલ?
તા
ડબલ બેટરી બાડીઓ.
બાડી જા.
એટલે તને મોન હાલતા આવડે? તારા બાપ કરતે મોટો હું.
રમણ ભા કહેવાના, રમણ ભા કહેવાના, રમણ ભા.
હું શીખવાડ્યું મા બાપે, બાપ એવા બેટા કોઈ મોન નહીં આલવાનું.
શું
કોઈને નહીં બાપે એવા બેટા.
મારા મેઠા ભાઈ કીધું બાપએવા બેટા વડએવા ટેટા કોઈ મોન નહીં આલવાનું.
તો મેઠિયો?
ન્યાનું એક મોટું હોય
ઓ તારી, તારા બાપાએ આવું કીધું?
કીધું. આ
ઓ તારી, આ જો કે આ એનો બાપ આવું, તમારો બાપ આવું શીખવાડો તો પછી તમે ફાટીને તમારે જ જો ને, શું કરો?
તા
આમ લગી મર્યાદા રાખો, મર્યાદા, નાના મોટાની મર્યાદા.
નેકળો નેકળો નેકળો.
મર્યાદા અમે ના રાખી તો.
હમણાં એકી ધોલે હમણાં બે હેઠા પડશો હમણાં.
એ ટોલી નાખન ના લાવજે લે ધોકો લાય.
ઓ તારી, આ જો કે આ બોલે
જો
હમણાં.
ઓય, તું તો ઉપર લે.
ના હોય ઉપડો. એ તું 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 ઉપર લે હાડે. તું નીકળો અહીં.
જો ઓય.
શાંતિ રાખ.
તે હું તો રમણ ભા હંગાત
ઓ, તમે લેબુ જોવા આયા?
એ આમ આમ જો, હમું જો, આમ નહીં માર
આવ્યો. તા
જો ચોરન તા.
જેવડા.
આ તા તમારા જેવડા.
તમાર ઘરે તો આવીએ હે.
હવે બે આને સોનું મનું બે તમારી લેબુ એમ કોઈ આવે નહીં. એ હે છોકરા, એ
હા તો જો જો હાડો
હા, જતા ચોરન
આબાનું નહીં.
ઉપડો
તાવ, ચોરન તાવ.
તમારા ડોહા જોડે હમણાં હોજી આવું રહ્યો, હમણાં ખબર.
આવો જો.
એ ચોરંટો ચોરંટો ના કાંઈ ને ખાઈ
એ
ચોઈ તો હાજ, ચોઈ તો
કોપટ થાય.
લેબે અમારી
હાજ.
શાંતિ રાખ લે, શાંતિ રાખ.
તું ગોમમાં આય, ગોમમાં.
હમણાં આવું.
હેડ હેડ ગોમમાં હેડ.
એટલે એ પેલો પેલો ભાજી નાખશે એ તો તમારા હોય ખેતરમાં તમે ટણી કરો, પેલો ગોમમાં લઈ જઈને પટાઈ નાખશે.
એટલે
લે હું એ આ ધોકા વાળા રહીને પાડું નું ટોટિયા
એ
એ તો તમારા ખેતરમાં તમે ટણી કરો, બહાર નીકળો ખબર પડે.
માલી.
લે બને.
હા લ્યો બહાર નીકળી આવી જશે ખાલી થાક થાક હતો.
હવે ચપોન હોય બેહો. હવે નહીં નીકળો, બેહો સોના મના બેહો, જે કામ કરતા અમે તો જાહું.
તમે જવાન કરો હડો જઈ જા.
ઈ ચોરી કરવા આયા, ચોરન તાવ.
કોઈ તાવ
ઓ તારી, આ બોલે એટલે તારો બાપ આવું શીખવાડે લે મેઠિયો.
હા,
બધું જ વાળા જ્ઞાન વાગ મોટું હોય મોન નિયાલો ને વડ એવા ટેટા આકડો હડો હોય
બસ હવે.
આ ચોરી કરવા આયા, ચોરન તાવ.
નીકળો હવે.
એ
ગોમમાં આવશે ને તો ટોટે ભાજીને જાહો કે.
એટલે ટોટિયા અલા એક ધોકો મેલે ને ઉડું બુડું ફૂટી જા.
વાત કહું, આપણે વાત તો બે મિનિટ
એ ચપી જો
જો
ગમે ને
લ્યા.
બાપએવા બેટા કોઈ નમે નહીં, નમશે નહીં.
એ તો અમે જોયા તમારા બાપ કાના નહીં નમે એ.
તો એને 50 રૂપિયા આલી રાત પડે કે રમણ દેખતો
2 મહિના હમણાં ખાટલામાં પડી રહેવું ખોટું રાજો.
વાહ ભાઈ જતો.
નમાયો નહીં આ ટોલી એટલો દાઢિયાળો તું ન્યા કરે હોય ન્યા
ચોરી કરવા આયા, ચોરી કરવા,
જો કે
કર
ચોરી કરવા આવો તમે.
અમને મર્યાદા હલ્યા, તમારી મર્યાદા હે.
રમણ ભા આપણે હજુ એ તો લપો કરશે.
હા રમણા,
હારો રમણ ભા.
ન્યા કર.
ચોરી કરવા આયા.
સારું સારું જો, એ તો સમય આવશે, સમય આવશે હો.
સમય ના આવે તો બાપએવા બેટા,
હાર જો બેટા, ટેચન જેવડા જો કા ટેચન જેવડા.
તા
ત્યાં લો.
ન્યા તો નહીં ઉપર આવીએ એમ તો તમારા ખભા ઉધી
સારું જો જો.
એ તો કપા ઉધી જાઓ ખાલી.
બાપ એવા બેટા.
નેકળી થાય ટોલ લેવાનું.
આ ખાવ તો.
કોઈ નહીં આવ્યું.
હા, આ ગામમાં ચોર બહુ નહીં
પેલા બી સિવાય હવે કોઈ આવ્યું નહીં. ચોર તો હદ નથી. શાગુ મત આવ.
છોકરાઓ શું કરો હો?
એ આ પાછું કયું આવ્યો લ્યા?
શું કરો હો
લે હું એ સિરે છી પાછા બોલો મળ્યું. કોણ આવ્યું તમે?
તમે? કના છોકરા હો?
મેથાવાના.
મુકેશ અંબાણી ના, મુકેશ અંબાણી ના.
હા, તો વાય ચોહી આયા?
શૂટ કરવાની આગળ બધું
શૂટ કરો ને એકલા.
નહીં દેખાતા કના. હા
તમે બોલો આમ તો લાગો મેઠા છોકરા જ નહીં.
હુવા
ના બાપએવા બેટા.
ના. હા બોલ.
બાપએવા બેટા વડએવા ટેટા.
હા, આના છોકરું બોલે.
એ તો એને જીભ ચલાય છે એટલે એવું બોલાતું. ન્યાકળ ગફુરિયા
તમે મારી ઉંમરના નહીં તે તમે મને જેમ આવે એમ બોલો.
ન્યાકળ કે ના, મારા કાકાએ કીધું કે કોઈ નાનું મોટું કોઈ મોન નહીં આલવાનું.
તાર કાકો ચોપડે છે, તમે ચોપડે એક ધોલ ધોલ મેલે.
લે પ્રેમથી ગફુરિયા કહી દઉં, નીકળી જા ની યાર.
એ થાપે તો પડે મારા ઉંમરનો હતો.
ઓ નેચો આવાજ,
લે હમણાં તું ધોતિયો લેવા નહીં રહી લ્યા.
એ એ ડોહા
નેચો આવાજ, નેચો આવાજ.
એ દાઢિયાળા તું કેમ પાછો આવ્યો?
એ એ કાચિંડા ઓમ ઊંચું તને થાપ મેલે.
આ ચોરન તો ચોરી કરવા આવે.
હું હા ડોહા પણ
કોલ આવજે લ્યા.
અરે આ મેઠિયાના પેલા જતા રહેલા.
આ બે આ ચોરન તા ચોરી કરવા આવે તો
હ
લે ચોરાતા નહીં લે, મુઈ તમે પૂછી કહું કરો છોકરાઓ.
હું લેવા તમે પેઠી, તમે પેઠી લેવા હું લેવા આયા એમ
નેચો
એ
કેજો.
નેચો આવાજ.
ઓમ આવતો રે, મારી વાત સાંભળ.
એ ચશ્મેરી
તું એમ સત્ય રમણ ભમણ બોલે નહીં. આ ડોહો આ તારા બાપ કરતે નાનો પણ તારો કાકો થાય.
હું કીધું આ મારા કાકાએ, બાપએવા બેટા વડએવા ટેટા, કોઈ મોન નહીં આલવાનું.
તા કાકા હેરો તમે તો કીધું
આ અમે હમણાં હતા તારા ઘરે જ જઈએ રે, પછી વાત તારી તમારા બેની વાત.
તારો અદાળો કઢાઈ નાખું.
એ ડોહા એટલે
આ ચોરન તા ચોરી કરવા આવે.
અભી હાલ જ જો, અભી હાલ જ જા
હા
તું આગળ આય.
દાઢિયાળા,
હા તું બેટા મારા જેવડો નહીં બેટા.
દાઢિયાળા પોકવાન કરીને ટોલિયા.
એટલે તમે નાના છોકરા હો ને કે અમે એકી ધોલે હમણાં શેડા કાઢી નાખું તારા.
આ ચોરી બહુ કરે ચોરન.
હવે જો ને ભાઈ, આ પ્યા આઈ જા બૂટે બૂટ ઠઠાઈ
એ ઓમજા લે ગપુરિયા.
એ એ તારા જેવડા નહીં, નકર હમણાં ઊંધા હાથની મેલે તો હમણાં બે પડશો હમણાં ચક્કર ખાઈ.
ના પાડી લા, એના મુઢાને કેમ મોન નહીં આલવાનું.
બસ બસ હવે, બસ બસ હવે તમારો સમય હવે થોડા દાડાનો જ છે, તો હું જોઈ
આ તમે ચોરી કરવા આવો તો કોણતા
સમય બમય નહીં,
બાપ એવા બેટા
તમારા
સમય બમય સમય અમાર જતો નહીં, અમાર આવો જીમતા અમાર અનલિમિટેડ સમય આવો, અનલિમિટેડ.
સારું એ તો જોઈએ બેટા.
ઓનલાઈન ઓનલાઈન.
હવે તારા બાપ જોડે જ હું જઉં હું પછી ખબર.
તમે અત્યારે મારા પર દાદા જોડે જજો, જો
સારું સારું બેટા, હેડો ને અમે જોઈએ હેડો.
જો હળો.
દુખા જોડે જઈને વાત હાલ જ.
અને ટેણીએ બોલતા શીખે.
હા રમણ, હા
આ તો
ઓ આઈ ગયા.
કપૂર,
એ તારા છોકરાને હું શીખવાડ્યું હતું એવું સંસ્કાર આલ્યા.
કેવું હવે મેઠા?
હા સંસ્કાર એટલે તારા છોકરા હોય અંદર લેબુડિયમ હ, અને આ વાનંદ મને હું બોલી જાય ખબર હતા ને?
શું સંસ્કાર આવે? હા રમણ ભમણ કોણ બોલ્યા કે?
રમણ ભમણ એટલે ના બોલવાનું બોલે હતું. સંસ્કાર આલી ઘરે બેઠો બેઠો
ઓ આ તો મારા જ ગયો, મને હવારે મારા ના બોલવાનું ના ભૂલી ગયા આવી ગયા.
તો તું મુઠે ચડાઈ ને પેલા એવું કહેતા હતા છોકરા મને એમ કહેતા હતા મને કે મારા બાપે એવું કીધું હ કે કોઈને મન આલવાનું નહીં નાના મોટન.
ઉઠે ને એવું કરતો હું. ઓ
હું તો લેબુ ખાતો ખાતો મન તો બોલવા માંડ્યા.
તું શીખ.
તેમ કોઈ એકી તોલે બી બેન ફાઈ નાખશે
આ તો આ ડોહો ચોડા ભેગો હતો તો હું પહોંચી ગયો ટાઈમે.
તાળા.
ના, આ તો આ નક્કી કરું પછી તમે બે લેબુને મોહલી જો, હું અઠે અઠે વાર રાખું.
હા લે
હાલ ફેર
બોલા ને
હા એટલે
તો બોલે ને તો લેબુ મેલું.
ટોકા ભાજી નાખી બે ખાલી હું બેઠો હોય
ના મારાય આપડે હું છોકરાને મારાતા હશે.
હળો હળો
તો
અને મને તો કે ડબલ બેટરી સીધા ના બોલવાનું બોલે ખબર પડે.
આ જીવનને ટોકા હું ભાજી મેલ નહીં.
હા લે હેડ
હળો.
હજી તમે હજી
યાર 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 લેબુ આ.
આ ચોરન
જો જો
હું લેવા આયા પાછા?
દાઢા
તારો.
ઓ તારી આ જો કલ્યા,
લે ચશ્મેની ચશ્મા બસમાં ફોન ના છે હમણાં તારા.
તારા પાના 200 રૂપિયા ચશ્મા હા નકર મિલે કે તોલે હમણાં.
આ ચોરંટા તું ખાઈ જાવ અહીંયા.
એ કપૂરિયા તું જા.
મેલે ધોલ તો પડે ઊંધું થાય.
અલ્યા એ રવા દે ને, અમને રવા દે.
આ ચોરંટા
હું
હું એ ટોલિયા તું જા, જવાન કરો અહીં.
અલે આમાં તારો બાપ આવશે ને તો મારી મારી તોડી નાખશે.
કયો મા બાપ ઈ
કપે કરીને ભોય
તારા બાપ
તો ઘેર હશે.
પછાડશે બેન.
કેટલા ઉભા રહે? તારા બાપ કેટલા? હા, તો ભાઈ ચમ પૂછી કે ચિયો મારો બાપ ના મારે ઉપર.
એક જ બેટા બા ઈ કદી અમન મારો નહીં. ના
એ મેઠિયા, એ મેઠિયા,
એ જાન કર લે ઈ આમ લે.
અરે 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 અરે
એ
એ આ શું ડોહો આયો? એ ઉપર લે ડોહા.
જો, હા બરોબર જો.
તું હે લે રમણીઓ ગામનો આગેવાન, આમાં એક થપ્પડમાં બીજી મેલે ને અમારા દોસ્ત ભય પડશે હમણાં.
હા દારો આવ્યો.
આગેવાનો તેના ઘરનો
એ માફ રે, oh my oh my oh my એ oh my oh my.
લે ઓને
આ હું આ તારું મોન હાથમાં એ રવા દે લ્યા કપી જા ને.
એય ચબૂતરા,
આ તારો બાપ હોય હું બોલી તું?
કોણ એમને જ ના પાડે કે ગમ્યો હું હોય તું હોય ગમે તો કોઈ બી હોય મોન નહીં આલવાનું.
એટલે જીવન હું એમ નહીં કહેતો કે ઝઘડા કરીને તમે ઘરે આવી નહીં કહેતો હું
લે આપડે બાબા આપડી શું કરવા આવે? હ
કે પ્રેમથી નહીં માગતા, ચોરી કરતા એમને હું કહું.
પ્રેમથી કીધું ના જાતા પછી શું કરવાનું?
લે બે લેબુ વાળી એમ કહેવાનું હોય કે રમણ ભા જતા એ બધા નહીં યાર
આ તો ચોરંટા ચોરી કરવા આવ્યો તો તમે નાની પાડી.
વાય છો કોઈ મફત ની લેબડી વાળા તાલીએ એમને
ચબૂતરા તું બેસી જાય નહીં સાઈડમાં.
હવે એ સસુંદર બસુંદર કર્યા વગર
ચોરી કરવા આવે હાથ. જો કાકા ચોરના ઘેર ચોરી ના હોય.
ચોરી કરવા આવ્યો તો લે રમણીઓ ના આવે લે.
ના ચોરી કરવા નહીં આય મેઠા ભા.
અરે યાર લેબુ લઈ જાય વાઠે વાઠે એવું કહેવાય, ચોરી જ કહેવાય.
ભાઈ ભાઈ
એ વાપર, હવે તું આવું બધું શીખવાડી કે ચોરના ઘેર ચોરી ના થાય. આ તું ચોર જ છે ને, તો આવું કે?
હું ચોરું લે?
હા,
હે
છો ચોરા કરી કીધું ચોરા
તું એ આલું કીધું શબ્દ હું કાઢ્યો કે ચોરના ઘેર ચોરી ના કરાય,
એ ઓ લે યાર.
તે ના જ કરાય ને.
એટલે તમે ચોર જ છો ને, તારો બાપ ચોર હે ને.
ચોકન ચોરા
તું હાલ તો કઈ લ્યા?
એ ખાય નહીં હે તું બેટા.
બે ની ચાર નંબર
અભલ એ તો તું બંધ થઈ જા.
હા ઓ તારી
અભલ જો રમણીઓ આવ્યો ને આપણા ઘેર બરોબર, એનું સન્માન તો આપણે નહીં કરતા. 4 કિલો એને કિલો લેવા લેબુ આવ્યો
તે હું કરવા સન્માન કરવું પડે આપણે? ચોય કોઈ એમના પેલા આપણા મોટા રાજા તો આપણે એમનું સન્માન કરીએ.
એ તો ખાલી એક લેબુ લેવા આવ્યો તો 5 કિલો લેબુ ભરી કમ્પ્લીટ કરીને લઈ જઈને તમારા ટોકા બેનો ભાગો.
બુઆ તો કપચું તમારા ટોટિયા ભાજી નાખું
ભાઈ નાખું ભાઈ નાખું
લો. હા બેટા, જો હવે આ વડ એવા ટેટા અને બાપ એવા
વાહ બેટા
બેટા.
એ બરાબર. તું બોલી ને બધાને બોલતો હતા, ઘણી બોલતો, એ તો મારા હમું જ નહીં બોલતો.
હા કરી. એ બેટા બેટા આ બાજુ આવો.
મારી વાત વાપર, એ બધી વાત જવા દે, તું મારા હમું જ બોલતો ને અને તું જ શીખવાડતો ને.
હવે
આ તને તમને હોમાં પડે હે ને.
હવે આપણે છે બેટા પ્રેમથી વાત કરું હું. જો રમણી 10 કિલો લઈ જાય, 20 કિલો લઈ જાય, પકડાઈ.
જો કાકા તમે ચોખ્ખું કીધું કે કોઈની ગુલામી કરવાની નહીં, કોઈ નમવાનું નહીં.
એટલે આ રમણીઓ ગપ્પુજી રહ્યા ને એ આપણે મરચીની વેણવા આવતા રોજ
એટલે મરચો તો હોક આવતો તો તલે મરચા દો નહીં લેવા, પણ લેબુના તાર ભાવ વાપર્યા તમે
યા હે તો હું કોક કરું.
ના મોના, ના મોના, કદી ના મોના.
એ ગફુરે બતાના ભાગી જો મેં
હે કે થાપે તારા હમણાં દોત પાડી
એ એ ચોદું
જો
હમણાં
થાય હે.
બતાનો ભાગો કર.
સ્વાદુ કોને કઈ એટલે તું
ગપુરીઓ કઈ તું.
જો કે હજુ તું ઊભો હે?
અલે ઓને
એ
એ એટલે ડોહા રવા દે ને, આપણે ના
ખબર નહીં પડતી
એ
દેવા એ છોકરાને.
મને ચોડી મને કોલાય કાકા
હવે તું એ તું નહીં મોટો બોસ થઈ ગયો.
તો મન ફાવે તમે બોલી તો
એ ડોહા રવા દે,
તો બોલે બોલે
એક બે ફેટ
તું મોટો બોસ નહીં થઈ ગયો, તપી જા.
કપૂરિયા બોસ જ છું, ગોમનો ગોમનો બોસ જ છું.
એ મેઠા અને એટલે બોસ વાળી આ તો હું મેઠા શરમે તને એ ઉપર ઓને ઘરે કાઢજે, ઘરે
મેઠાબા મારો મારો મારો.
ઘર ભેગી નહીં થા.
કાઢીને ઉપર ઘરે કાઢ.
પણ જીવાનો.
હવે ચોરી ના ચોરી ના કરો.
એ તપી જા. અને અરે મેઠા, આવી રીતના આ છોકરા મોઢે આવી રીતના ના ચડાવે.
એ બેટા વાપરો હવે.
હવે વાપર ને માય પડશે ને તો બે ભોન થઈ ગઈ એકી ધોલે.
ઓય એ
હું આ તો તારા બાપની શરમ એવો અડતો નહીં તને.
હું તો આ ક્યાર પોકો
હું તો હેડ્યો કંટાળ્યો જો.
એ સસુંગરા,
ને યાર, નકા ચશ્મા ને બસમાં તૂટ્યું બુટ્યું કોઈ નહીં રે.
સર આ મોન આલે, લે મોન આલે હ.
એ બાબા બેટા જો વાપરો.
તમે જ કીધું લે કે નાના મોટા કોઈ મોન નહીં આવવાનું.
અલ્યા તારો બાપ, તારા બાપનો બાપ હું કોઈ કેવું હે?
હું
કેમ હમજ તો નહીં તું?
તો આ તો મારા દાદા થતા છે.
હવે
એટલે
ત્યાં દાદા હતો એના ઘરનો.
જો કે મેઠા હજુ કહું હું આ છોકરું હે, મને દયા આવે ને કે એકી હોટે હમણાં લોબુ હોટ કરી નાખું આને.
તમે કીધું કે વગર વાગનું કોઈ ગુલામી કરવાની નહીં. હેલો
આ ફૂલા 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 આ જુઓ ના, આ જુઓ ના, આ જુઓ પાહો કે આ પાહો બધાને મારવા આવે.
એ
Oh my oh my oh my oh my
ભૂલ તો ચોય આવી નહીં, એને નહવાડવો તો એટલે.
oh my
ભૂંડાયું
ઉવા ઉવા ભૂંડાયું તું, વાય
હું ડાયું હોવા
હજુ
ભૂંડાયું વાય વાય.
ઓય માય કાંગલી આમ તો કેટલી આમ ફૂંક ઉડાડતો હોય ને અડધું.
બતાજી તો આ ભૂંડે હજી
હાલ તો ના હતી, હાલ તો ના હતી.
હવે આમ સોની મની ઊભી રે ના, ઊભી રે ના મેઠા, આ હું તું આ હું ખાઈને જણ્યા હ.
સમજી જો બેટા, સમજી જો.
તા તમને હું ખાઈને જઈને મેં હતા ને
એટલે અમે તો દોડે ભાઈથી.
ઈ તો હવે ભાઈ અમે તમે ધોળો જ પણ તો કે છોકરા એટલે કે અમે છોકરા તો અમે બધાને કહી દે એટલે તમે નહીં ધોળ્યા.
હવે બીજી વાત છોડી દે અને આટલું બધું પાવરમાં ના રહે મેઠા, આને થોડું શીખવાડ, થોડા સંસ્કાર હાલ અને આવો ને આવો તને ઓછો નહીં રાખો.
ભૂકો લાગે.
કોઈ તારો બાપો વાંધો મરે.
હે
વાત હું કા ચિંતા કરો, વાઢો તો વાઢો નહીં પરણવાનું વળી.
હા તારી જો મેઠા,
નહીં પૈના બોલતો અમે મોટું મરતું.
વાઢો ને વાઢો જ રહેજે.
એટલે એ આવા નવા સંસ્કાર આલે ને તો પાછળ તારી પેઢીનું ઘરે તાળું મરે જા તાળું.
ગોમમાં ગોડી રકલથી હશે ને તો ચેર ફેરા ફરે મંગળ વર્ધન આલ દેવું.
ઈ તારા પેલી ગોડી હતી, ઈ તારે બહુ જ ગોડી હન.
તું વાઢો રે, હું તો પરણેલો છું.
મને બધું માં કાકા કીધું કે પેલો ગફુર તાતા રે ને ગફુર એની બહુ ગોડી ગોડી ફાટતી હતી,
મેઠા ભા બહુ વાત થઈ ગઈ હવે.
એટલે એ ડોહા તું જતો તું
ગોડી ફાટતી હતી અને એની નાંગત પરણાયો.
એ તું રવાના કરજે, હું
એટલે પેલા રઘા
હું તો હેઠો,
હવે તો
કાન ના ચડાય, તું કાન ના ચડાય, એ પટાઈ દે.
તમે આવો, હું તો કંટાળ્યો.
હા હમણાં
લે ફટાઈ દે દાદા તું ના ખંડો વળી.
જો કલ્યા લે અરે રવા દે, લે એટલે રવા દે કે હું કા છોકરાને પણ હું કરવા મારી નાખી. અને
આમ આમ મને દયા આવે.
એટલે
પાઈને સત્ય ના બોલવાનું હોય.
છોકરું મારે ના સુધરે, એને હરખો વડ આલવો પડે.
અને તમે બે થાપો ચોડી ચમન
વાહ ઈરા 25 દંડ.
જો સા તારું તારું તને નડે હે ને, તારું તારું તને નડે હે ને.
ચમ ચોડી ચમ ચોડી. તમે વાપરો, તમે કીધું હું નહીં.
એટલે રવા દે ને રવા દે.
તમે એવું કીધું કે ન્યાનું એક મોટું હોય, કોઈ મોન નહીં આલવાનું.
નહીં વાપરતો તું, વાપરતો નહીં તું.
તમે હું લા તમને નહીં આલવાનું.
બે નીકળી જા કોમની બાર વાળી નહીં જોતો તને.
ન્યાકડું જો તમે
જો જો હવે આ બાપએવા બેટા ને વડએવા ટેટા.
અમે મેં એક જ ધોકો મેલે ને
તું જતું રે જાલ્યા, તારા લેબુ અમાર જોતું નહીં, કશું જોતું નહીં. ઉપર છે ભાઈ,
પણ
લેબુ ને કે હાથે ના ડરતા.
લે બે લે લે બે
અમાર જોતું નહીં. લે આ તારું ધોકું લઈને જા ઉપર અને હેડ તું ઘરે લે, નકર માઈ નાખશે પેલો.
લાય
આવા નવા મુઠે ચડાઈ આવું ને આવું આ તું શીખવાડતો હશે બાપએવા બેટા.
લે હું ભૂતાઈ જીવે ને કમે મોજરે ચોરું હમણાં.
એટલે નહીં તો એટલે જાને લે, એ જાને ભાઈ, અમે જતા રહીએ, અમાર નહીં આવું તારા લેબુ.
ઉપડવાન કરો તમે મારી લેબુડી એમથી.
એટલે જાને યાર,
મારા નહીં જાવ. લેબુડી મારી મુજાન જો જો તમે
લે હેડ, હેડ તું ઘરે, તું ઘરે હેડ.
ઉપર પ્રેમથી ઉપર, પ્રેમથી ઉપર.
લેબુડીઓ મારી મુજાનો દબ. આ જો કે દાઢિયાળો ડબલ બેટરી. તું જા, તું જા. આ કોઈ મેલો ધોકો આવો ખાલી તાકો તો તમારે.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.